જય હિન્દ મિત્રો. આમ તો પાકિસ્તાનથી જે પણ ખબર આવતી હોય એ અજીબો ગરીબ જ હોય છે અને આપણને રસ પણ નથી હોતો પાકિસ્તાનના કોઈ ન્યૂઝ આપવામાં, પરંતુ એ લોકોની કોમેડી જ્યારે બહાર આવે છે ત્યારે જરૂર કંઈક કહેવાનું મન થાય છે કે પાકિસ્તાનના સાંસદો વધતી જતી મોંઘવારી અને રાજકીય અસ્થિરતાની સાથે ઉંદરોનો આતંકનો પણ સામનો કરી રહ્યા છે. વાસ્તવમાં પાકિસ્તાનની સંસદમાં ઉંદરોની સંખ્યામાં એટલો ધરખમ વધારો થયો છે કે જેના કારણે ઉંદરોએ અનેક મહત્ત્વની ફાઇલો કોતરી નાખી છે. પાકિસ્તાન સરકારે ઉંદરો હેરાનગતિનો નિવેડો લાવવા માટે એક મોટો નિર્ણય કર્યો છે અને આ માટે સાંસદે 12 લાખનું બજેટ ફાળવ્યું છે. આ ઉપરાંત સંસદમાં બિલાડીઓને પણ કામ પર લગાવવામાં આવશે એવો એમણે નિર્ણય કર્યો છે. અને પાકિસ્તાનની કેપિટલ ડેવલપમેન્ટ ઓથોરિટીએ બિલાડીઓને રાખવા માટે 12 લાખ પાકિસ્તાની રૂપિયાનું બજેટ રજૂ કર્યું છે. અને એટલું જ નહીં, આ માટે પ્રાઇવેટ નિષ્ણાતને પણ રાખવામાં આવશે અને ઉંદરોને પકડવા માટે પાંજરાનો પણ ઉપયોગ કરવા માટે આવશે. અને સચિવાલય ઉપરાંત સંસદના પરિસરોમાં પેસ્ટ કંટ્રોલ માટે સીડીએ, સેનેટ અને નેશનલ એસેમ્બલીની ખાનગી કંપનીઓની પણ મદદ લેશે. મીડિયા અહેવાલો મુજબ સંસદ ગૃહનો છત પર કીડા હોવાના કારણે ઉંદરોની સંખ્યામાં ધરખમ વધારો થયો છે. અને આ ઉપરાંત આ લોકો ત્યાં કને એવી એક જોબ ઓફર પણ કરી છે કે જે લોકો ઉંદરને પકડી અને બહાર ફેંકી આવશે એને એ લોકો સેલેરી પણ આપશે. અને એના માટે થઈ અને ત્યાં કને જે આ પઠાણ લોકો છે અમુક અમુક, બરોબર છે, એ પઠાણ લોકોએ પણ આની અંદર જોબ માટે એપ્લાય કરી છે કે અમે લોકો ઉંદર પકડી અને એને બહાર ફેંકી આવશું એમ. આવી રીતે અહીંયા કને પાકિસ્તાનમાં ઉંદરોનો ગજબ વધારો થઈ રહ્યો છે. અને એમાં પણ ખાસ જોવા જઈએ તો પાર્લામેન્ટની અંદર, બરાબર, કે જ્યાં કને <clears throat> બધા સાંસદો આવતા હોય આવી જગ્યા ઉપર ઉંદરો જ્યારે ભય ફેલાવે, ઘણી વખત આ લોકો કોઈ પણ એમપી, મેમ્બર ઓફ પાર્લામેન્ટ જ્યારે કાંઈ બોલતો હોય અને ઉપરથી ઉંદર પડે છે આવી રીતે, કારણ કે એ લોકોને ત્યાં કને ક્યારે પણ એની સંસદ હાલતી હોય, સંસદનું સત્ર ચાલતું હોય, બરાબર, જેવી રીતના એ સત્રોની અંદર ઓશિતાના બોલતા બોલતા બેન્ચ ઉપર ઉંદર પડતા હોય છે અને એના પણ ફોટો વિડીયા ઘણા બધા આવતા હોય છે, પરંતુ એ કોપીરાઇટ હોવાના કારણે હું અહીંયા બતાવી શકતો નથી. પરંતુ હમણાં અહીંયા કને બે ચાર પાકિસ્તાની આવ્યા હતા, એ પણ કહેતા હતા कि उधर सही बात है तुम्हारा, वो जब भी वो लोग एमपी लोग कुछ बात करता रहता है उधर, उसका कुछ सत्र चलते रहता है, तभी अचानक से वो उधर से ये जो चूहे हैं वो उधर घूमने लग जाते हैं। તો ગજબની વાતો છે, બરાબર છે. અને આવી પાકિસ્તાનની અજીબો ગરીબ વાતો સાંભળી અને તમને જો આ ચેનલ સારી લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો, કારણ કે આના ન્યૂઝ આપતા આપતા પણ એટલું હસવું આવે છે કે આટલી બધી કોમેડી. અને હવે એમાં જે આ બિલાડીઓ એ પકડીને લઈ આવશે. એ બિલાડીઓ એટલા માટે રાખવામાં આવશે કે કદાચ એ ઉંદરને ઓછા કરી નાખે, એટલા માટે થઈને એ લોકોએ 12 લાખ રૂપિયાનું આવું બજેટ બહાર પાડ્યું છે, બરાબર. તો આ વાત હતી પાકિસ્તાનની અને એના ન્યૂઝ હતા, બરાબર. એક કોમેડી લાઈક ન્યૂઝ હતા એટલે તમને બતાવ્યા, બરાબર. જય હિન્દ.